નમસ્કાર, DecisionNews ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ડોડિયા. જે સરકાર દ્વારા જે કાયદો ડ્રાઈવરો પર જે સરકાર દ્વારા જે કાયદો લાગુ કરવામાં આવ્યો છે કે જે પાંચ લાખ રૂપિયા જે એક્સિડન્ટ થાય અને કોઈનું જો મૃત્યુ થાય તો જે પાંચ લાખ રૂપિયા ભરવાના અને જે દસ વર્ષની જે કેદનો જે કાયદો લાગુ કરવામાં આવ્યો છે, તેના લઈને જે ડ્રાઈવર દ્વારા અને ડ્રાઈવર એસોસિએશન દ્વારા જે પૂરે આખા નવસારી જિલ્લાના અને અનેક વિસ્તારોમાં પણ જે ડ્રાઈવરો દ્વારા જે રસ્તા પર જે ઉતરી અને વિરોધ કરવામાં આવ્યો અને ચક્કાજામ કરવામાં આવ્યો, તેને લઈને જે આપણા જે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ સાહેબ છે, એમની સાથે પણ આપણે વાત કરીશું અને જે અગાઉ જે કેવા કેવા પગલાં લેવામાં આવશે એ પણ એમના દ્વારા જે નક્કી કરવામાં આવશે. ત્યારે જોતા રહો DecisionNews Gujarati.
દરેક વિસ્તારમાંથી ડ્રાઈવરો આવ્યા છે, ત્યારે અમે આશા રાખીએ કે આપણને શું શું અગવડતા પડી છે, આપણા સાથે શું અન્યાય થયો છે એ દરેક વિગત આપે, જેથી અગાડી શું રણનીતિ કરી છે બધા થઈને કંઈક નક્કી કરીએ. એટલે જેથી એક એક ડ્રાઈવરોને વિનંતી અને સાથે અમારા ગામના પ્રદીપભાઈ આવ્યા છે, વિજયભાઈ આવ્યા છે, એમને પણ વિનંતી કે જે તમારું આપણું જે આપણા સાથે જે અન્યાય થયો છે એ વિગત જણાવે બધાને.
કોઈ પણ ડ્રાઈવર પોતાની ઈચ્છાથી કોઈને કચડી નાખતો નથી. કોઈ કરે એવું? પોતાની ઈચ્છાથી કોઈ દિવસ પણ એ કોઈને મારવાની કોશિશ કરતો નથી અથવા મારતો નથી. બીજી વાત, માલિક હોય તે દસ કે પંદર કે વીસ હજાર રૂપિયા તમને આપે. કેટલા રૂપિયા આપે? પગાર કેટલો ચાલે અત્યારે? દસ થી વીસ, દસ થી વીસ હજાર નો પગારમાં ડ્રાઈવર પોતાની જાનના જોખમે, પોતાની બી જાનની જોખમ જ છે ને, રસ્તા પર જાઓ એટલે જાનનું જોખમ છે. કાયદો એવો પસાર કરવો જોઈતો હતો કે રસ્તાના ખાડાને લીધે કોઈને પણ નુકસાન થાય તો સરકાર દસ લાખ રૂપિયા આપે અને એ અધિકારીને દસ વર્ષની સજા આપે. અકસ્માત શેના કારણે થાય? એ ખાડો કોઈ બચાવવા ગયું, કોઈ ખાડામાં પલટી મારી ગયું ને એના લીધે જ થાય ને. કે તમે પૂરપાટ તમે પેલા રોડ પર ચાલો, તમે એક્સપ્રેસ હાઈવે પર, તો એના પર તો કોઈ દિવસ એક્સિડન્ટ થતા તમે નથી જોયા, થાય ને? તો એવી અત્યારની પરિસ્થિતિ છે ગુજરાતની હોય કે ભારતની, રસ્તામાં ઠેકાણા હોય નહીં અને પસાર કાયદો એવો કરે કે દસ વીસ હજારમાં મજૂરી કરવા વાળા ડ્રાઈવરોને સજા થાય. આપણે લડતના મંડાણ કરવા હોય, તમારા બધાની જ ઈચ્છા હોય તો થોડા દિવસ પછી આપણે વ્યવસ્થિત રીતે એક મોટી મિટિંગનું આયોજન કરીએ. તૈયાર છો?
આઠ તારીખે કરીએ ચાલે? આઠ તારીખે સોમવાર ધરમપુરમાં કરવું છે, આગળ કરવું, પણ વલસાડ જિલ્લાના તમામ ડ્રાઈવરોને તે દિવસે બંધ રાખો ને રજા રાખો.
કાયદો લાવી છે ડ્રાઈવર માટે એ પાછો લે, એ અમારી બધા ડ્રાઈવરોની માંગ છે.
સરકારે તમારી માટે કેવા નિયમો લાગુ કરવામાં આવ્યા?
સરકાર આ નિયમ જે લાવી છે તદ્દન ખોટા છે.
કયા કયા નિયમો છે?
આ જે દસ લાખ જે દંડ આપે છે, દસ વર્ષની સજા આપે છે, એ ડ્રાઈવર માટે હિતમાં નથી. ડ્રાઈવરનો જે પગાર છે હાલે એ પાંચથી છ હજાર રૂપિયા છે. આ આ દસ લાખ રૂપિયા ક્યાંથી ભરશે ડ્રાઈવર? એ મહત્વનો આ વિચારવા જેવી વાત છે, બરાબર?
તમને શું લાગે, સરકાર તમારી માંગણી સંતોષશે ખરે?
એ તો હવે સરકાર જાણે ને સંતોષ છે કે નહીં સંતોષ છે, પણ અમારી આ માંગ છે, આ કાળો કાયદો સરકાર પાછી લેવું જ જોઈએ અને ની ની અમારો આ નિર્ણય નહીં આવે તો અમે ફરીથી પાછું આંદોલન કરવા તૈયાર છે.
હાલમાં જે લોકસભામાં વાહન ચાલકોના વિરોધનો એક કાળો કાયદો પસાર કરવામાં આવ્યો છે, એ કાળા કાયદામાં જો કોઈ અકસ્માત થાય અને કોઈનું મૃત્યુ થાય તો જે પણ ચલાવનાર ડ્રાઈવર હોય એને દસ લાખ રૂપિયા અને એની સાથે સાથે પાંચ વર્ષની સજાની જોગવાઈ કરવામાં આવી છે. ખરેખર ખૂબ મોટી અને ખૂબ ખોટી અને ખૂબ ખોટો કાયદો આમાં બનાવવામાં આવ્યો છે. કોઈ પણ વાહન ચાલક કદી ઈચ્છતો નથી કે એક કીડી પણ એનાથી મરે, પરંતુ એને બચાવવા બચાવવા માટે, કોઈકને બચાવવા માટે પોતાની જાનની પણ પરવા નથી કરતો. ત્યારે આ કાળો કાયદાને અમે સમર્થન નથી કરતા, એના વિરોધમાં છે. આવતીકાલે વાંસદામાં વારાણસીના પેટ્રોલ પંપની બાજુના મેદાનમાં દરેક ડ્રાઈવરોને હું વાંસદા, ચીખલી, ખેરગામના ડ્રાઈવરોને વિનંતી કરું છું કે તમે આવો, આપણે ચર્ચાઓ કરીએ, પ્લાનિંગ સાથે કઈ રીતે રણનીતિ કરવાની છે અને કઈ રીતે આ કાળા કાયદાનો વિરોધ કરવાનો છે એનો આખો પ્રોગ્રામ બનાવીને, એક આખી સંઘર્ષ સમિતિ બનાવીને આપણે આ કાયદાના વિરોધમાં લડશું. જ્યાં સુધી આ કાયદો રદ ન થાય અને જ્યાં સુધી આ કાયદામાં સુધારા ન લાવે ત્યાં સુધી આપણે વાહન ચાલકોના હિતમાં રહેશું. આજે મારી પણ એક વિનંતી વાહન ચાલકોને છે, કોઈ પણ જગ્યાએ ગાડી પર ચડ્યા વગર ગાડીને તમે છોડી દો અને પોતે ડ્રાઇવિંગ કરવા ન જાઓ જ્યાં સુધી આ કાળો કાયદો ન બદલાય ત્યાં સુધી.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.